વિધાનસભાના મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને જનસંવાદ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 22 ઓગસ્ટના રોજ જિલ્લા પંચાયત મીટિંગ હોલ ખાતે amreli તાલુકા કક્ષાનો સ્વાસ્થ્ય પરિષદ જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કાનાણી, જિલ્લા વિકાસ અધિકારી પંડ્યા, પ્રાંત અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી જોશી, ડોક્ટર સિંહ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય, નગરપાલિકા સદસ્ય, શહેર ભાજપ પ્રમુખ, શહેર ભાજપ મહામંત્રી તેમજ અન્ય આગેવાનો તથા તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, સીડીપીઓ, ટીપીઓ વગેરે અધિકારીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરવામાં આવેલ. તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા હાજર તમામ સદસ્ય આરોગ્યના વિવિધ પ્રોગ્રામ અંતર્ગત સમજણ પૂરી પાડવામાં આવેલી હતી. આવેલ તમામ પદાધિકારીઓ તથા અધિકારી તથા તાલુકા સ્ટાફ તમામની આભાર માની કાર્યક્રમને પૂર્ણ કરેલ.
હાલમાં આપણો શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ પણ ચાલી રહ્યો છે અને એમાં આપણે જે 10 વર્ષ અને 14 વર્ષના જે વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓનું ટીડી વેક્સિનેશનનું કામ આપણે 100% પૂર્ણ કરેલું છે. હવે આપણે જે સ્કૂલના વિદ્યાર્થીઓના હેલ્થ ચેકઅપ માટેનો પણ આપણે પ્રોગ્રામ બહાર પાડ્યો છે, તો આ પ્રોગ્રામ પણ આપણે આપણા જિલ્લા પંચાયત સભ્યોના ગ્રુપમાં પણ તમે મૂકી દેજો અને સાહેબને પણ આપજો કોપી. એટલે એમાં આરબીએસકેના ડૉક્ટરોની ટીમ આખી જતી હોય છે. એટલે એક એમબીબીએસ ડૉક્ટર હોય છે, એક આયુર્વેદ ડૉક્ટર હોય છે, એક હેલ્થ વર્કર હોય છે અને એક ફાર્માસિસ્ટ હોય છે. અને એ લોકો જઈ અને શાળાના 100% બાળકો અને જે આંગણવાડીના પણ 100% બાળકોની તપાસણી કરતા હોય છે અને એના આધારે જે અતિ કુપોષિત, કુપોષિત બાળકો આઈડેન્ટિફાઈ
amreli જિલ્લા પંચાયત ખાતે તાલુકા હેલ્થ જનસંવાદ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રથમ તો સરકારને અભિનંદન આપીશ કે સરકાર દ્વારા સમગ્ર રાજ્ય અને જિલ્લાની અંદર તાલુકા વાઇઝ હેલ્થ સંવાદ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જે લોકો પદાધિકારી છે, અધિકારી છે, બંને વચ્ચેનું સમન્વય થાય, કોઈને અગવડ સગવડ પડતી હોય, આરોગ્યના કોઈ પ્રશ્ન હોય તો ખુલ્લા મને ચર્ચા થઈ શકે, આરોગ્યમાં લોકોની જાણકારી માટે વધુ વધુ જાણકારી થઈ મળી શકે એ પ્રકારના અધિકારી અને પદાધિકારી સાથેનું આજે જનસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આરોગ્ય માટે અલગ અલગ બધી ચર્ચાઓ પણ કરવામાં આવી અને ખાસ કરીને આરોગ્યને કોઈ પણ પડતી મુશ્કેલી હોય તો એમનું નિરાકરણ કઈ રીતે કરી શકાય, સાથે મળી અને બધા જ નિરાકરણ કરી શકાય એ પ્રકારનું સુંદર કાર્યક્રમનું જનસંવાદ કાર્યક્રમમાં આયોજન કર્યું છે. ખાસ કરીને amreli જિલ્લાની હું વાત કરું તો amreli વિધાનસભાની અંદર amreli હોય, વડિયા હોય કે કુકા હોય, ત્યાં એક સારી એમ્બ્યુલન્સ સેવા મળી શકે એ પ્રકારનું આધુનિક એમ્બ્યુલન્સ માટે સરકારમાં માગણી પણ કરવામાં આવી છે. અને સાથોસાથ amreli જિલ્લામાં એક કેન્સર સેન્ટર બની શકે, કારણ કે કેન્સરના પેશન્ટોને અમદાવાદ કે રાજકોટ જવામાં ખૂબ મુસીબત પડતી હોય છે, તો amreli શહેર ખાતે એક સુંદર સારું એક કેન્સર સેન્ટર બને એ પ્રકારની મેં સરકારમાં માગણી પણ કરી છે. અને ખાસ કરીને amreli જિલ્લાની અંદર ટીબી મુક્ત જિલ્લો બને એ પ્રકારનું આયોજન કરવા માટે ચર્ચા પણ કરવામાં આવી છે.